બિઝનેસમાં, જોબમાં કે સ્ટુડન્ટ લાઈફમાં પ્રોગ્રેસ કરવી હોય તો રોજ નવી નવી સ્કિલ ડેવલપ કરવી પડે અને તેના માટે અત્યારે એક જોરદાર જગ્યાએ આપણે આવી ગયા છે, જ્યાં બધું જ પ્રેક્ટિકલ અને નવા નવા સ્કિલ ડેવલપ માટે ખૂબ સારી એવી અર્નિંગ થઈ શકે તેના માટે ઘણા બધા કોર્સ કરાવે છે. નમસ્કાર, કેમ છો સર?
બસ મજામાં. હું ચિંતન ગોરસદિયા અને રમેશભાઈ ખોંટ પુણાગામ વિસ્તારની અંદર છેલ્લા દસ વર્ષોથી એસ્પાયર મલ્ટીમીડિયા એન્ડ ડિઝાઇનના નામે અમે IT institute ચલાવી રહ્યા છે. અમારે ત્યાં આઈટીને લગતા તમામ કોર્સ ચલાવવામાં આવે છે, જેવા કે web design, graphic design, full stack development, U X design, digital marketing અને ઘણા બધા કોર્સ ચલાવીએ છીએ. અમારે ત્યાં સ્ટુડન્ટોને હંડ્રેડ પર્સન્ટ જોબ આસિસ્ટન્ટ અમે પ્રોવાઈડ કરીએ છીએ, સાથે સાથે hundred percent life time support પણ અમે પ્રોવાઈડ કરીએ છીએ. અમારે ત્યાંથી સ્ટુડન્ટ સ્ટડી કરીને ચાલીસ હજારથી લઈને લાખ સુધીના પગાર ધોરણ પણ અપાવેલા છે અને સાથે સાથે અત્યારે ઘણા પણ સ્ટુડન્ટોએ પોતાનું સ્ટાર્ટઅપ પણ કરેલું છે.
તો મિત્રો, તમારું એજ્યુકેશન ઓછું હોય તો ચિંતા નહીં કરતા, પહોંચી જાજો આ ઇન્સ્ટિટ્યૂટ ઉપર અને ખૂબ સારી એવી સ્કિલ ડેવલપ કરી અને ખૂબ સારું અર્નિંગ મેળવો. તેના માટે મેં સ્ક્રીન ઉપર બધી ડિટેલ આપેલી છે, એડ્રેસ, મોબાઈલ નંબર, તો ચોક્કસ એકવાર મુલાકાત લેજો.